નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ-પાવાગઢ રોડ પર એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં યાત્રાધામ પાવાગઢ પગપાળા જતા યાત્રાળુઓ માટે રાત્રે લગાવેલી લોખંડની રેલિંગ એક અસામાજિક દ્વારા તોડી નાખવામાં આવી છે. હાલોલથી પાવાગઢ જતા રોડની સાઈડ 3થી 4 વિભાગની રેલિંગ તોડી જમીન સમાન કરી દેવાઈ છે. આ રેલિંગ કોને તોડી, કોણ લઈ ગયું તે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. ખાસ વાત એ છે કે રોજ હજારો યાત્રાળુઓ આ માર્ગ પરથી પાવાગઢ પગપાળા જતા હોય છે, ત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ લગાવવામાં આવેલી રેલિંગ તોડી નાખવામાં આવતા યાત્રાળુઓની સલામતી અંગે સવાલો ઊભા થયા છે. હાલ આ મામલે તંત્રને કોઈ જાણ કરવામાં આવી નથી. કિરણ ગોહિલ, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.